તો જય દ્વારકાધીશ ને જય શ્રી રામ મિત્રો, આર્યન ભરવાડ દેશી વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે તમે કેદુના રાહ જોતા હતા લોંગ વ્લોગની, તો આજ વખતે આપણે લોંગ વ્લોગ બનાવી અને વ્લોગ બનાવવાનું કઈ ખાસ કારણ તો નથી, આ તો તમે કેદુના કહેતા હતા એટલે આપણે લોંગ વ્લોગ બનાવવો હોય. અને વ્લોગ આપણે ગામનો જ નથી, આપણે જવાના છે ટ્રીપમાં, એટલે ટ્રીપ માટે તમારે છેલ્લે લગી જોડાયેલું રહેવું પડશે. અને વ્લોગ હજી આપણો પેલો જ છે મિત્રો, એટલે નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં અને શેર કરી દેજો. તો મારી સાથે જોડાયેલા રહ્યો. તો મિત્રો, મારા વ્લોગમાં તમે છેલ્લે સુધી જોડાયેલા રહેજો. અને આપણે જવાની કઈ જેવી તેવી જગ્યા નથી, બહુ અદ્ભુત નજારો છે અને તમને છેલ્લે સુધી જોડાયેલા રહીજો એટલે તમને મજા પણ આવશે અને જોઈને તમે પણ રાજી થઈશો. તો મિત્રો, આપણે અત્યારે નીકળી ગયા છીએ, આપણે એક દોસ્તારના ઘરે જવાનું, એટલે ઘરે જઈ ત્યાંથી એની ગાડી લઈ છે, એ ગાડીમાં બેસીને આપણે જવાનું છે આપણા મંજિલ તરફ. અને તમે જોડાયેલા રહેજો, તમને મજા આવશે. મંજિલ ત્યાં જઈને આપણે કહીશી, વિડીયોમાં જ આવશે. આગળ આપણા ભાઈઓ છે એ આગળની ગાડીમાં જઈએ અને હું વાહે હું. મિત્રો, વરસાદ પડે છે અને વરસાદ રહી જાય એટલે અમારા અજયભાઈ ગયા હનુમાન ચાલીસા. એટલે હનુમાન બાપાની હનુમાન ચાલીસા ગવાય ને એટલે વરસાદ ને પણ ઝૂકવું પડે હો. એટલે અમારા હનુમાન બાપાને યાદ કર્યા છે ને વરસાદ રહેતો જાય અને અજયભાઈ હનુમાન ચાલીસા લલકારે. પછી ભાઈ વરસાદ તો રહેતો નથી, એટલે અમે એક જગ્યાએ ધામા નાખ્યા, બાવરિયા હલવાણા તો કેવા બેઠા હે. આવા અમારા દિવસો અત્યારે માઠા હાલે. મિત્રો, આપણે હતો શનિવાર એટલે આપણે તો ઘરે ખાઈ પીને નીકળ્યા હતા અને આ ભાઈ શનિવાર હતો, પણ રસ્તામાં એને એકટાણું કરવાનું હાંભળ્યું એટલે એ એકટાણું કરે હે અને બ્લોગ નું નામ પડ્યું, ભાઈ તો મોઢા હંતાડે. મિત્રો, આપણે અત્યારે જવાનું હોય વીરવા. વીરવા આપણે રસ્તામાં આપણે અહીંયા દોસ્તારના ઘરે જવાનું, દોસ્તારના ઘરેથી ગાડી લઈને આપણે જવાનું હોય. તમને કહેવાનું તો નથી, સોરી, એટલે નહીં કહું, તમે તો જોડાયેલા રહીજો. આપણે અત્યારે જાય વીરવા. વીરવા પોગીને આપણે ગાડીમાં બેસીને પાછા તમને આપણે લોગમાં મળીશું. તો ભાઈ મૂક્યું આપણે હોન્ડાને પડતું અને ડાયરેક્ટ ગાડીની સવારી કરી લીધી અને ગાડીની સવારી કરીને આપણે 150 કિલોમીટર તો કાપી નાખ્યું, પણ હવે તમને હવે બતાડીએ અમે. અને ગાડીમાં આપણે પોગી જ્યાં પોગવાનું હતું ત્યાં પોગી ગયા હી અને રસ્તાની મજા માણતા જઈને હાઈલા જાય. અમારા ભેગી અજનબી બધી હસ્તી છે, આ હસ્તી એક અલગ જ છે. અમારે એક આ બીજલભાઈ ગમારા એક તો આ અમારી પ્રીમિયમ એને હંતાઈ છે. તો ભાઈ અત્યારે આપણે એને જેતપુર પાસે ચા પાણી નાસ્તો કરવા ઉભા રહી ગયા છે, દ્વારકાધીશ હોટલ હે. અને અમારા ગોપાલભાઈ બીજલભાઈ ગમારા ચા પીવે, રાજકોટ વાળાની બ્રાન્ચ છે. અને અમારા જો પીએમ ભાઈ આપણી ગાડીએ ઉભા હે, ખાલી એના સોટા જો ખાલી હે ને, કાંઈ નો ઘટે હો. ઈ અમારા પીએમ ભાઈ હસ્તી.
તો તમે આમને આમ રહી ગયો, આપણને તમને જગ્યા તો ખબર પડી જાય છે, પણ વ્લોગમાં રહેવું પડશે. તો આમને આમ જોડાયેલા રહ્યો ને, હમણાં ખબર પડી જાય. અમારા ગોપાલભાઈ આવી ગયા છે ચા પાણી પીને ભાઈ ગયા. જો
આપણે જ્યાં પોગવાનું હતું ભાઈ, અહીંયા ફાઇનલી આપણે પોગી ગયા છીએ.
અને જો આ નજારો હે, જો આ આપણે અહીંયા અત્યારે આવી ગયા છીએ. તમને આટલું બતાવી દઉં, હજુ તો નહીં બતાવું, તમે આના ઉપરથી નિરીક્ષણ કરી લ્યો. આ આપણા બધા ભાઈઓ છે, આ આપણી ગાડી છે. આ ગાડી લે આપણે જ્યાં પોગવાનું હોય પોગી ગયા. અને જોઈ લ્યો, વૈંડી ટપે હો, અહીંયા હખડા નથી રહેતા. અને આ અમારા ભરવાડ ગોપાલધામ મંદિર, ભરવાડ સમાજનું સમસ્ત ક્યાં આવેલું તમે કોમેન્ટમાં કહી દેજો, ના ઉપર અંદાજો માર દેજો. ને અમારા ગોપાલભાઈ જાય ગાડી લઈને. ને હાલો તો મિત્ર, આપણે પોગવાનું તો ફાઇનલી અહીંયા પોગી ગયા છીએ. તો જય દ્વારકાધીશ.
તો મારા ભાઈ, હવે તમને તો ખબર પડી જ ગઈ છે આપણે ક્યાં જવાનું હતું ને ક્યાં આવ્યા છીએ. અને આજનો વ્લોગ આપણે અહીંયા ખતમ કરી છીએ, પણ કાલની સાચી મજા માણવાની છે એ તમારે જોવું હોય તો બીજા વ્લોગમાં તમે જોડાયેલા રહીજો. ને આ વ્લોગ અહીંયા તમે જોયો એ બદલ thank you. ને કાલના વ્લોગમાં આવો નવો સપોર્ટ આપજો અને તમારા ભાઈને હિંમત આપજો. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, ગુડ નાઇટ. રાતના વાગી ગયા છે 1.